બધા ખેડૂતને એક ખેડૂતના દીકરા તરીકે ભલામણ કરું છું. મારું Junagadh જિલ્લાનું કેશોદ તાલુકાના મગરોડા ગામ, અર્જુનભાઈ વાલાભાઈ સિંહાર. અમારા આ ડિસ્ટ્રિક્ટમાં ક્યારેય મરસી ન હોવાથી મેં આ વખતે આઠ વીઘાની મરસીને ટ્રાય કરી અને મરસી બહુ વિકાસ નહોતી કરતી. પછી અમારા ગામના એક પ્રગતિશીલ ખેડૂત છે હિતેશભાઈ ધુળા, એણે મને કીધું મને કે તમે મરસીની પ્રગતિ કરવા માટે તમે અમર ડેપો રાજાણી જગદીશભાઈ રાજાણીને મળો. એટલે મેં કેશોદ જગ- જગદીશભાઈ રાજાણીને મળ્યો. એમણે મને જમાવટ સ્પ્રે સલાહ આપી અને જમાવટ સ્પ્રે મેં કર્યો કે ભાઈ મારી મરસી બહુ સારી થઈ, આ ઉત્પાદન તમે જોઉં છો, બહુ સારું મને રિઝલ્ટ મળ્યું, મને એનાથી સંતોષ થયો. તે પછી મરસીમાં મને રિઝલ્ટ મળ્યા પછી મેં ધાણામાં પાયાના ખાતર તરીકે મ, કૃષિ ઇન્ડિયાનું Bio NPK અને અને કાર્બન બ્લેક કાર્બનનો ઉપયોગ કર્યો. એનાથી પણ મને ધાણામાં બહુ સારું રિઝલ્ટ મળ્યું. આ ધાણા મારા સિત્તેર દિવસની સાથે બે જ પાણી પીધા છે, ઉત્પાદન બહુ સારું મળશે, જમીન પણ બહુ ફળદ્રુપતા બની છે. હું એક ખેડૂતના દીકરા તરીકે બધા ખેડૂતને ભલામણ કરું છું કે કૃષિ ઇન્ડિયાનું આ ખાતર વાપરો વાપરવાથી મને બહુ ફાયદો થયો છે. જો કોઈ ખેડૂતોએ કૃષિ ઇન્ડિયાનું ખાતરનો ઉપયોગ કરવો હોય તો ઠેલી ચકાસી, એમાં ઘંટાનું નિશાન છે, એ જોઈને જ ઉપયોગ કરજો, એટલે કોઈ ખેડૂત ભાઈઓ છેતરાય નહીં.
દરેક ખેડૂતોનો ભરોસો એટલે Krushi India કોર્પોરેશન. બેલ બ્રાન્ડની ચકાસણી કરીને જ કોઈ પણ પ્રોડક્ટની ખરીદી કરવી. વધુ માહિતી માટે સત્તાણું એક એકવીસ ચોવીસ એક એકવીસ પર કોલ કરો અથવા અમારી website W W W dot Krushi India dot કોમની મુલાકાત લો.